દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પાછળ ઝાડ પડવાથી મકાનની પેરાફીટ તૂટી ગઈ છે. આજે એક એવા કિમિયાની વાત કરવી છે કે જે કિમિયો કદાચ તમને ખબર નહીં હોય મિત્રો. પહેલાં જ્યારે બોરવેલ નહોતા, ટેકનોલોજી નહોતી, ત્યારે કૂવામાંથી પાણી કાઢવામાં આવતું હતું અને કૂવા ગાળવામાં આવતા હતા. કૂવા બનાવવામાં આવે ત્યારે કૂવાના તળિયામાં એક ઝાડના ડાળખા આપણા ઘરડિયાઓ મૂકી દેતા હતા. એની પાછળ બહુ મોટું સાયન્સ છે. અને એ ઝાડ જે છે, અમે તો જોયું છે સાહેબ કે કૂવાના તળિયાની અંદર એ ઝાડના જે ડાળખા છે, સૂકા ડાળખા, એ મૂકી દેવામાં આવે, નાખી દેવામાં આવે. અને ઝાડનું નામ છે મિત્રો જાંબુ. આ જાંબુના ડાળખા એટલા માટે મૂકવામાં આવે, સૂકા ડાળ, કે એનાથી પાણી ચોખ્ખું રહે. કારણ કે જાંબુ જે છે એ anti viral, anti bacterial, anti fungal અને એન્ટી પેરાસાઇટ છે. એટલે જાંબુનું જે લાકડું અંદર પાણીમાં રહે તો એનાથી પાણી કાયમ માટે ચોખ્ખું રહે છે, એમાં લીલ નથી થતી, એમાં પોરા નથી પડતા. એટલે મિત્રો, આપણે પણ ઘરની જે સિન્ટેક્સની ટાંકી હોય કે આરસીસીની ટાંકી હોય કે મોટો ટા મોટો ટાંકો હોય તો બે ચાર ટુકડા એવા જાંબુના લાકડાના નાખી દેજો ટાંકીમાં. પાંચસો લીટરની ટાંકી હોય તો એક ટુકડો જાંબુનો એક ફૂટ જેટલો લાકડાનો નાખી રાખજો અંદર, સાફ કરી ધોઈ અને પછી એ ટુકડો અંદર નાખી દેવાનો છે મિત્રો. લીલો નહીં, એ એ એને સૂકવજો, એ લાકડાનો સૂકો ટુકડો થઈ જાય પછી અંદર નાખી દેજો મિત્રો. પાણી ચોખ્ખું રહેશે, વારંવાર તમારે પાણીની ટાંકી સાફ નહીં કરવી પડે અને ક્લીન પાણી રહેશે. ગૌશાળાના લાભાર્થે મનહર ડી પટેલે માર્કેટમાં સૌ પ્રથમવાર ગૌકાષ્ટ ભસ્મનું સપ્તર્ષિ હેર ઓઇલ, વાળના A to Z problem solve કરતું લોન્ચ કર્યું છે મિત્રો. જેને સો એમએલ વાપર્યું છે એ લોકોને રિઝલ્ટ મળ્યા પછી પાંચસો પાંચસો એમએલના ઓર્ડર મળ્યા છે. હજારો ઓર્ડર મિત્રો પેન્ડિંગમાં પડ્યા છે. અને મિત્રો, ખાસ યાદ રાખજો કે આ જે હેર ઓઇલ છે માર્કેટમાં કોઈ પણ જગ્યાએ મળતું નથી, કોઈ દુકાને નથી મળતું. માત્ર સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર તમારું એડ્રેસ પૂરું મોકલો, પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને કેટલું તેલ જોઈએ છે એ મોકલો. અને એ નંબર ઉપર ગૂગલ પે કરી સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર ગૂગલ પે કરો. સો એમએલના એકસો પચીસ રૂપિયા છે, બસો એમએલના બસો ત્રીસ, ત્રણસો એમએલના ત્રણસો ત્રીસ છે, ચારસો એમએલના ચારસો સાહીઠ છે, પાંચસો એમએલના પણ પાંચસો સાહીઠ છે. તો મિત્રો, આ જબરજસ્ત હેર ઓઇલ આજે જ ગૌશાળાના લાભાર્થે છે મિત્રો. એટલે શ્રાવણ મહિનામાં પવિત્ર મહિનામાં એનો ઓર્ડર કરો. જબરજસ્ત હંડ્રેડ પર્સન્ટ એનું રિઝલ્ટ છે. હેર ફોલિંગ અને ડેન્ડ્રોફનો તો જાની દુશ્મન છે. વાળને કાળા, લાંબા, સિલ્કી બનાવે છે મિત્રો. તો હમણાં જ ઓર્ડર કરો.